Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમારી સાથે રહો. આજની સવાર આપ સર્વને માટે આશીર્વાદ રૂપ થાવ. હાલેલુયા, પ્રેઝ the lord. આજની સવાર તમારા જીવનની અંદર આશીર્વાદનું કારણ બની જાઓ. બોલીએ, કબૂલ કરીએ, કેમ કે જેમ તમે અને હું બોલીશું એમ તમારો અને મારો પિતા આપણે માટે કરવાના છે. એ વિશ્વાસ રાખીએ. પ્રભુએ આપણને પણ સામર્થ્ય આપ્યું છે, એટલે માટે મના કરી છે શાપ આપવાને માટે. એકબીજાને માટે આશીર્વાદો ઉચ્ચારીએ, એકબીજાઓને માટે આ સમય દરમિયાન પ્રાર્થના કરીએ કે જ્યારે હવે જૂજ દિવસો, કદાચ છેલ્લા અઠવાડિયામાં છે, આપણે ક્રિસમસની ઉજવણીમાં આગળ વધી રહ્યા છે. કદાચ હજી પણ એવું વાતાવરણ હોય કે ઘણી જગ્યાએ બહુ ખુશી હોય, આનંદ હોય, કોઈ જગ્યા પર દુઃખ હોય, કોઈ જગ્યા પર જરૂરિયાતની વસ્તુઓ પણ ના હોય. વાલા મિત્રો, ફરીવાર આ શબ્દો કહેવા માંગુ છું, તમારો આનંદ વહેંચજો કે તમારા દ્વારા અથવા તમારો તમારો પ્રભુ ઉપયોગ કરે અને તમારા દ્વારા કોઈકના ઘરે સુંદર નાતાલની ઉજવણીઓ તેઓની અપેક્ષા બહાર તેઓ કરી શકે. Hallelujah, praise the lord.
ઘણા બધા એવા સક્ષમ પ્રભુના લોકો છે જેમને પ્રભુએ આખું વર્ષ શ્રેષ્ઠ આપ્યું છે, એમની ક્ષમતાઓ છે. જો પ્રભુ પ્રેરણા કરે તો તમારા લીધે કોઈકના ઘરે ક્રિસમસનો તારો લટકે અને તેમના ઘરમાં આનંદ ઉત્સવ મનાવાય. Hallelujah, praise the Lord. અમે જ્યારે નાના હતા ત્યારે એક વિસ્તારમાં રહેતા હતા અને ત્યાં અમે બધા ભેગા મળીને આખું નાતાલનું પર્વ અને અઠવાડિયું મનાવતા હતા. અને એ સમય એવો એક દોર હતો કે જ્યાં દસ રૂપિયા પણ સો રૂપિયા બરાબર હતા. અને બહુ જ જૂજ એવા લોકો જે અમારી સાથે એમાં કે જેમના ઘરોમાં સારી આવકો હોય, પણ અમે બધા જ ભેગા મળીને બાળકો તરીકે અને મોટાના સહકારથી ખૂબ સરસ રીતે દરેકના ઘરે ઉજવણીનો પ્રસંગ બને, સારી વાનગીઓ ખાઈ શકે, અમે એવી વ્યવસ્થા કરતા હતા. અમે જાણતા હતા દરેકની આર્થિક પરિસ્થિતિઓ. હવે જમાનો બદલાયો છે, કેમ કે અમે તો એ સમયે બધા જ મતલબ કે છોકરા અને છોકરીઓ સાથે મળીને રાત્રે અગિયાર અગિયાર વાગે સતોડિયું રમીએ, છુપાછુપી રમીએ. અને ત્યારે એ સમય દરમિયાન એવી કોઈ ખરાબ ભાવનાઓ ન હતી કે ભાઈ આ છોકરો કે આ છોકરી, બધા જાણે એ સમયમાં નિર્દોષપણે જે જ્ઞાન આજના બાળકોમાં બહુ નાની ઉંમરથી છે એ જ્ઞાનથી દૂર પ્રભુમાં અમે આનંદ કરતા હતા.
ચોક્કસ એનો મતલબ એવો નથી કે આજે સમય ખરાબ છે. આજે પણ ઘણા મા બાપો પોતાના બાળકોને બહુ સુંદર રીતે, સારી રીતના પ્રભુની પાછળ ઉછેરી રહ્યા છે. પ્રભુમાં તેઓ આગળ છે, પ્રભુ મંદિરમાં આગળ છે અને ઘણી એવી ખરાબ બાબતોથી દૂર પણ છે. Praise the Lord, hallelujah. ખરેખર ક્રિસમસનો જે સાચો આનંદ છે એ આપવામાં છે, વહેંચવામાં છે. પ્રભુએ પણ તેમનો વહાલો દીકરો તમારા અને મારા માટે આપી દીધો. પ્રભુએ પોતાનો પ્રાણ આપ્યો. Hallelujah, praise the Lord. તમે જોજો, જે આપણા પ્રભુએ આપણા માટે કર્યું છે, જ્યારે પ્રથમ ઈસ્ટરની સાંજે યહૂદીઓના ભયથી શિષ્યો ઉપલી મેડીમાં બંધ બારણે બેઠા હતા અને તેઓ ત્યાં ઉપસ્થિત થયા અને તેમને કહે છે નહીં કે જો હું માણસ જ છું, કોઈ ભૂત નથી, એમ કે જો મને હાડ છે, હાડ છે, હાડકા છે, ચામડી, માંસ છે, પણ લોહી નથી કહેતા. ઘવાયેલા હાથ હતા. કેમણે? કેમ કે એમણે એક એક ટીપું વધસ્તંભ પર તમારા અને મારા માટે વેવડાવી દીધું. શરીર હતું, હાડકા હતા, માંસ હતું, ચામડી હતી, પણ લોહી તો તમારા અને મારા માટે વધસ્તંભ પર વેવડાયું હતું કે આપણે આ પર્વ મનાવીએ, જાણીએ કે પ્રભુ તમારા અને મારા માટે આવ્યા જગતમાં, તમારો અને મારો બચાવ કરવાના માટે. Hallelujah, praise lord. એવા પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ, પ્રભુમાં આનંદ કરીએ અને આપણું જીવન પ્રભુને માટે ખર્ચીએ. હાલેલુયા. કેવળ નાણાં જ નહીં, પણ આપણા જીવનને પણ ઈશ્વરને માટે ઉપયોગી બનાવીએ. હાલેલુયા, પ્રેઝ the lord. આવું એક નાની પ્રાર્થના સાથે આપણે આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે આ દિવસમાં આગળ વધીએ છીએ. પ્રભુ, અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. અને પ્રભુ, હવે તો બહુ જ નજદીક છે અમે તમારા આનંદના નક્કી કરેલા દિવસને ઉજવવાને માટે. ત્યારે પ્રભુ, અમે વિનંતી કરીએ છીએ, અમને બધાને તમે એવા શુદ્ધ કરો, પવિત્ર કરો, તમારામાં મજબૂત કરો. અને પ્રભુ, ખાસ કરીને પ્રભુ, જેઓને તમારી અગત્યતા છે, જરૂરિયાત છે, દુખી છે, હતાશ છે, નિરાશ છે, ઉદાસ છે, પ્રભુ, તેઓનો કબજો તમે લો. પ્રભુ, કારણો ઘણા બધા છે. કોઈક જગ્યા પર હવે સ્વજન રહ્યા નથી, કોઈક જગ્યા પર વાલાઓથી ઘણી દૂર છે, કોઈક જગ્યા પર તરછોડાયેલા છે, કોઈક જગ્યા પર નિરાશા સાંપડી છે, ક્યાંક સતાવણી છે, ક્યાંક કારાવાસ છે, ક્યાંક તોમતો છે, ક્યાંક જોબ ચાલી ગઈ છે, ક્યાંક બિઝનેસ બંધ થઈ ગયો છે. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, અમે આરાધના કરીએ છીએ અને વિશેષ પ્રભુ, અમને આ સમય દરમિયાન વિશેષ પ્રભુ, અમને આ સમય દરમિયાન એવો તારો બનાવજો પ્રભુ કે બીજાઓને તમારી ઓળખાણ મળે. કદાચ હજી અમે એ માર્ગ પર નથી, તો એ માર્ગ પર તમે અમને લઈને આવજો. અમારો ઉપયોગ કરો અને તમારા ઉપરના જ્ઞાન, બુદ્ધિ અને ડાપણથી અમને ભરી દો. આખા વિશ્વમાં પ્રભુ, જ્યારે તમારા જન્મોત્સવનો આનંદ મનાવાય ત્યારે પ્રભુ તમારી ઈચ્છા પ્રમાણે એ મનાવાય. તમારો પ્રેમ, આનંદ અને શાંતિ દરેકના ઘરો પર ઉતરી આવે. તમારો પવિત્ર આત્મા, તમારું સામર્થ્ય ઉતરી આવે. સર્વ જગ્યાઓની ભજન સેવાઓ અને સર્વ જગ્યાઓની સ્તુતિ આરાધના અને દરેક જ્યાં જ્યાં તમારા લોકો એકઠા મળીને ગીતો અને સ્તોત્રો, વાજિંત્રો સાથે પ્રભુ તમારા ગીતો ગાઈ રહ્યા છે, આનંદ કરી રહ્યા છે, ત્યારે પ્રભુ એવી જગ્યા પર તમારી પવિત્ર હાજરી તમે રહેવા દેજો પ્રભુ. અને દરેક અગમ્ય બાબતો આ સમય દરમિયાન તમે દૂર કરજો. દરેકને સારી તંદુરસ્તી આપજો, માંદગીમાંથી સંપૂર્ણ સાજાપણું આપજો, આર્થિક રીતે મજબૂત કરજો પ્રભુ પિતા, સતાવણીઓથી બહાર કાઢજો પ્રભુ પિતા, કારાવાસમાંથી બહાર કાઢજો પ્રભુ પિતા. અને પ્રભુ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, તોહમતોને તમે દૂર કરજો પ્રભુ. આ સમય દરમિયાન અમારી બહેનોને બાળક ધનનો આશીર્વાદ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરીએ છીએ. લગ્નનો આશીર્વાદ યુવાનોને પ્રાપ્ત થાય પ્રભુ પિતા, નોકરીનો આશીર્વાદ પ્રાપ્ત થાય, તેમના ધંધા રોજગાર આશીર્વાદિત થાય પ્રભુ પિતા. અને પ્રભુ તમારી પણ જે પ્રભુ યોજનાઓ છે એ યોજનાનો લાભ સર્વને મળે પ્રભુ. હા, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય છે, તમારું રાજ્ય વહેલું આવે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ખોલો કે તમે દેવના દીકરા છો. કોઈને વિદેશ જવું છે તો એના માર્ગો તમે ખુલ્લા કરજો. પ્લોટ વેચી શકે, મકાન વેચી શકે, મકાન ભાડે આપી શકે પ્રભુ પિતા, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે અને જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપો, ભણવાના માટે પ્રમોશન કે પગાર વધારા માટેની દેશ વિદેશમાં અપાતી પરીક્ષાઓમાં પણ તમે તેમને પાસ કરજો પ્રભુ. દરેકની મિનિસ્ટ્રીઓને તમે આશીર્વાદિત કરજો, તેમના ઘરનું ભરણ પોષણ કરજો અને અમારા બધાના ભેગા મળવા દ્વારા ઘણા બધા આત્માઓ જીતી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. અમારી પણ મિનિસ્ટ્રીને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અને વિશેષ પ્રભુ, ખાસ પ્રભુ, જે અમારી મીડિયા દ્વારા સેવા છે, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા, એને આશીર્વાદિત કરજો પ્રભુ. રોજના રેકોર્ડિંગને, બુધવાર શુક્રની સંગતોને અને હજી જે છેલ્લી બાબતો પ્રભુ બાકી છે એને પણ પ્રભુ તમે પૂરી પાડજો. અમે વિશ્વાસ રાખીએ છીએ કે તમે આપ્યું છે, માટે તમારો આભાર પણ માનીએ છીએ અને વિનંતી પણ તમને કરીએ છીએ. આગળના સમયમાં અમારી સાથે રહેજો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. વિધવો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ, અને તમામ લોકોના આંસુને પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો. હવે પછી કોઈનું મન ઉદાસ ન રહે પ્રભુ. દરેકના ઘરનો કંટ્રોલ તમે લેજો અને જેઓ બધ ફેરીઓમાં છે ત્યાંથી તમે તેમને પાછા લાવજો અને એક સુંદર નવું જીવન આપજો અને સાંજે આભાર મંડળી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવા માન્ય કરજો. આમીન, આમીન, આમીન.